પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું બંધવડ ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર રાધનપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટીતંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી રાધનપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર રાધનપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. સમગ્ર કાર્યક્રમ બંધવડ પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો. આ તકે ઉપસ્થિત ગામના તલાટી કમ મંત્રી, પાવરા સરપંચ શ્રી જશીબેન ચૌધરી, રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, સંત શ્રી સજીવની બાપુ, ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી, નાયબ કલેક્ટર ગોંડલિયા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયાબેન પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, તાલુકા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના ન્યાય સમિતિ ચેરમેન શ્રવણભાઈ રાણા, સદસ્ય શ્રી હીરાભાઈ ડોડિયા, ખેતાભાઈ ચૌધરી, ભાજપના રાધનપુરના તાલુકા પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, ભાવાજી ઠાકોર, પ્રાથમિક શાળાના આચાર્ય, તાલુકા પંચાયત સદસ્ય જીતુજી ઠાકોર, કારોબારી chairman Shivabhai Chaudhary, A P M C chairman doctor Kanubhai Chaudhary, Bandhavad પ્રાથમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા બંધવડ ગામમાં જે વિકસિત યાત્રા, જે મોદી સાહેબનું સપનું છે કે ભારતને એ વિકસિત ભારત બનાવવાનું, બે હજાર સુડતાલીસમાં આત્મનિર્ભર ભારત બનાવવા માટે અત્યારે આખા ગુજરાતમાં ગામડે ગામડે ફરીને આ વિકસિત ભારત યોજનાના જે સરકાર, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર શ્રીના જે લાભો છે એ છેવાડાના માનવી સુધી એ લાભો મળી રહે એ હેતુથી સરકારના કર્મચારીઓ અને અમારા ભારતીય જનતા પાર્ટીના એ પદાધિકારીઓ સાથે ફરીને લોકોને એ લાભ અપાવવાની વાત કરે છે. એ આયુષ્માન કાર્ડ હોય, કિસાન નિધિ હોય કે બીજી અન્ય યોજનાના લાભ એ આમ જનતા સુધી પહોંચે, કોઈ માણસ ઘર વિહોણો ના રહે, એટલા માટે આ વિકસિત યાત્રા ખૂબ જ સરળતાપૂર્વક આખા ગામો ગામ ફરે છે અને જોરદાર એને આવકાર મળી રહ્યો છે. બોલો ભારત માતા કી.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે કે બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બનાવવું, એ નિમિત્તે વિકસિત વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે અમારા ગામ બંધવડ ગામે આવી હતી, જેમાં સૌએ વિવિધ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી છેવાડાના માનવી સુધી કઈ રીતે પહોંચશે તેની સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. યાત્રા ખૂબ સફળ રહી. આ નિમિત્તે જે યોજનાઓ છે તેમાં આયુષ્માન ભારત કાર્ડ યોજના, પ્રાકૃતિક ખેતી, રાસાયણિક ખાતરોનો ઉપયોગ બંધ કરવો તેમજ વિવિધ પ્રકારની જે સત્તર જેટલી યોજનાઓ છે એનો લાભ દરેક માણસને છેવાડા સુધી મળે એ માટે નોડલ અધિકારીઓ અને વિવિધ હોદ્દેદારો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને સંપૂર્ણ લાભાર્થીઓને કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામમાં ખૂબ મોટી સંખ્યાએ ઉત્સાહભેર બધાએ ભાગ લીધો, એ બદલ સંપૂર્ણ આભાર માનું છું. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.